ગાયબ પ્રોફેસર અને અદૃશ્ય કોડ, પ્રકરણ 1. અમદાવાદ. અષાઢ મહિનાનો છેલ્લો દિવસ હતો. અમદાવાદના જૂના શહેરની ગલીઓમાં પાણી હજુ સુકાયું ન હતું. હવામાનમાં ભીની માટીની ગંધ અને એક પ્રકારનો અકાવનારો ભેજ હતો. માણેક ચોકના મુખ્ય રસ્તા પરથી એક તરફ ફાટતી નાની પોળ, હરસિદ્ધિની ખડકી, સામાન્ય રીતે રાત્રે સુમસાન બની જતી, પણ આજે સવારના 10 વાગ્યા પણ ત્યાં મૂર્ત શાંતિ છવાયેલી હતી. આ શાંતિ પોલીસની વાન અને એક બે જિજ્ઞાસુ પાડોશીઓના ગણગણાટથી પણ તૂટી ન હતી. આર્યન શુકલ, સમકાલીન સત્ય અખબારનો યુવાન રિપોર્ટર, પોતાની સ્કૂટરને ખડકીના ખૂણા પર પાર્ક કરીને અંદર ગયો. તેણે કેમેરાનું બેગ સરખું કર્યું અને પોતાના થાકેલા ચહેરા પર એક પત્રકારની અચળ ગંભીરતા લાવી દીધી. 20 દિવસથી શહેરમાં કંઈક મોટો ધમાકો થવાની રાહમાં તે બેઠો હતો, પણ તેના નસીબમાં આવ્યું હતું એક સામાન્ય ગુમ થવાનો કેસ. તેના એડિટરે કહ્યું હતું, "આર્યન, પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસનો કેસ ભલે સિનિયર ઇન્સ્પેક્ટર માટે સામાન્ય હોય, પણ તે માણસ સામાન્ય ન હતો. તે માત્ર ઇતિહાસકાર ન હતા, તે અમદાવાદના ઇતિહાસના જીવંત પુસ્તક હતા. તેમની ગુમ થવાની ઘટનામાં ચોક્કસ કંઈક છે જે પોલીસને દેખાતું નથી. જા, તારી જિજ્ઞાસા ત્યાં લગાડ." પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસ, 65 વર્ષના એકાંત પ્રિય વિદ્વાન. જૂના અમદાવાદના ઇતિહાસ અને ભૂલાઈ ગયેલા સ્થાપત્યો પર તેમનું સંશોધન આંતરરાષ્ટ્રીય સ્તરે માન્ય હતું. છેલ્લા 5 વર્ષથી તેઓ આ હરસિદ્ધિની ખડકીમાં આવેલી તેમની પેઢીઓની જૂની હવેલીમાં એકલા રહેતા હતા. 2 દિવસ પહેલા તેમના ઘરનો નોકર આવ્યો ત્યારે દરવાજો ખુલ્લો હતો અને પ્રોફેસર પલંગ પર ન હતા. હવેલીના ખૂણે ખૂણે પુસ્તકો, કાગળો અને ધૂળ સિવાય કંઈ ન હતું. પોલીસના મતે આ કોઈ અપહરણ ન હતું, કારણ કે કોઈ ખંડણીની માંગણી ન હતી. આર્યન પોલીસ કોર્ડન પાસે પહોંચ્યો. સિનિયર ઇન્સ્પેક્ટર પરેશ રાવલ, એક જાડા અને થાકેલા દેખાતા પોલીસ અધિકારી, બહાર ઊભેલા હતા. "સર, સમકાલીન સત્યમાંથી આર્યન." "હા, આવો આર્યન. તારા એડિટરે ફોન કરેલો. જો, આ કેસમાં કંઈ મસાલો નથી છાપામાં છાપવા જેવું. પ્રોફેસરની ઉંમર જો ક્યાંક આશ્રમમાં ચાલ્યા ગયા હશે અથવા મગજની કોઈ ગડબડ. શું લાગે છે?" ઇન્સ્પેક્ટરે નિરાશ સ્મિત કર્યું. "સર, મગજની ગડબડ હોય તો અહીં બધું વેરવિખેર કેમ નથી? અને જો તેઓ આશ્રમમાં જ ગયા હોય તો તેમનું પર્સ, ચશ્મા અને સૌથી મહત્વપૂર્ણ તેમની સમયદર્શિકા ક્યાંય મળી નથી." તેમની સમયદર્શિકા એટલે એ નાની ડાયરી જેમાં તે પોતાના દરેક સંશોધનોનો પ્રથમ ડ્રાફ્ટ લખતા હતા. આર્યને તરત જ પત્રકારના રિસર્ચનો પ્રહાર કર્યો. ઇન્સ્પેક્ટર રાવલે આંખો સંકોચી. "તને વધારે ખબર છે આર્યન. ચાલો, તું અંદર જોઈ લે. આમ પણ અમે ફોર્મેલિટી પતાવીને જઈએ જ છીએ."
આર્યન હવેલીની અંદર ગયો. હવામાન ભેજવાળું હતું, પણ હવેલીની અંદર એક વિચિત્ર સૂકી પુસ્તકો અને જૂના લાકડાની વાસ આવતી હતી. પ્રથમ રૂમમાં એક મોટું પુસ્તકાલય હતું, જ્યાં હજારો પુસ્તકો વ્યવસ્થિત ગોઠવાયેલા હતા. પણ એક ખૂણામાં પ્રોફેસરની કામ કરવાની ટેબલ પરના કાગળો ગડબડ હતા. આર્યને ટેબલની આસપાસ જોયું. પોલીસ બધું ચેક કરી ચૂકી હતી. કબાટો ખાલી હતા. પુસ્તકોની વચ્ચે કંઈ છુપાયેલું ન હતું. પણ આર્યનની નજર અચાનક ટેબલની બાજુમાં પડેલા એક જૂના ભૂરા રંગના ગાલીચા પર પડી. ગાલીચો થોડો ઊંચકાયેલો હતો. તેણે નીચે બેસીને ગાલીચાની બાજુ પર ખસેડ્યો. લાકડાના ફ્લોરિંગમાં જ્યાં ગાલીચો પડેલો હતો, ત્યાં માત્ર એક જ જગ્યાએ લાકડાનો એક નાનો ટુકડો સહેજ ઊંચો આવેલો હતો, લગભગ 1 ઇંચ જેટલો. આ હવેલી 500 વર્ષ જૂની હતી. આવા સ્થાપત્યોમાં આવી નાની ખામીઓ સામાન્ય હતી. પરંતુ પ્રોફેસર વ્યાસ, જેમને વ્યવસ્થા અને સ્વચ્છતાની આદત હતી, તેમના રૂમમાં આ રીતે ગાલીચાના ઉચકાયેલો ન છોડે. આર્યને પોતાની આંગળીના નખ વડે એ ઉચકાયેલા લાકડાને દબાવ્યો. ક્લિકનો નાનો અવાજ આવ્યો. એકદમ બાજુમાં ટેબલના પગ પાસે લાકડાનો એક બીજો નાનો ટુકડો ઊંડો ખસી ગયો. આર્યને તે ટુકડો બહાર કાઢ્યો. તે એક પોલું બોક્સ હતું, જે માત્ર 4 ઇંચ લાંબુ અને 2 ઇંચ પહોળું હતું. તે બોક્સમાં કોઈ સોનું, પૈસા કે દસ્તાવેજ ન હતા. તેમાં હતી માત્ર એક જ વસ્તુ, શુદ્ધ તાંબાની ધાતુની એક નાની ચાવી. ચાવીની ઉપર કોઈ કોતરણી ન હતી, પણ તેનો આકાર એકદમ વિચિત્ર હતો. સામાન્ય ચાવીઓ કરતા અલગ, જાણે કોઈ પ્રાચીન લોક માટે બનાવવામાં આવી હોય. આર્યનના હૃદયના ધબકારા વધી ગયા. પ્રોફેસરે આ ચાવી પોલીસની આંખથી બચાવીને છુપાવી હતી. તેણે ચાવી પોતાની નોટબુકના પાનામાં વીંટળી અને ફરી હવેલીનું નિરીક્ષણ શરૂ કર્યું. આ ચાવી ક્યાંની હોઈ શકે? કોઈ તિજોરી, કોઈ ગુપ્ત દરવાજો? તે ચાલીને હવેલીના મુખ્ય દરવાજા પાસે આવ્યો, જેની પાછળ પોલીસ કર્મીઓ ઊભા હતા. દરવાજા પરની નજર અચાનક હવેલીના મુખ્ય હોલની છત પર ગઈ. છતની વચ્ચે એક જૂનો કાળો પડી ગયેલો લાકડાનો પંખો લટકતો હતો. તેના ઉપરના ભાગે જ્યાં પાંખો છત સાથે જોડાયેલા હતો, ત્યાં ધૂળ અને કરોળિયાના ઝાળા વચ્ચે એક વસ્તુની ચમક દેખાઈ. તેણે ખડકીના દરવાજાને બંધ કરી, એક જૂની લાકડાની ખુરશી ખેંચી અને તેના પર ઊભો રહ્યો. જે વસ્તુ ચમકતી હતી તે એક નાની ધાતુની પ્લેટ હતી, જે પંખાના હૂફ સાથે બાંધેલી હતી. આર્યને તેને ખેંચીને બહાર કાઢી. તે પ્લેટ પર એક કોડ લખેલો હતો. કોડ નીચે મુજબ હતો, જે શુદ્ધ ગુજરાતીમાં લખાયેલો હતો, પણ તેનો અર્થ રહસ્યમય હતો.
5379. સત્ય, શાંતિ, વ્યાકુળ, 1. કોડની નીચે માત્ર બે અક્ષરો લખેલા હતા, ર અને કા. આ કોડ કોઈ લોકનો પાસવર્ડ હોય તેમ લાગતું ન હતું કે કોઈ બેંક એકાઉન્ટ નંબર પણ ન હતો. આ કોઈ સંકેત હતો, પ્રોફેસરે કોઈની માટે છોડેલો અંતિમ સંદેશ. આર્યન ચાવી અને કોડ બંને લઈને બહાર નીકળ્યો. સૂર્યની તીવ્ર રોશનીમાં તેને ખડકીનો એક ખૂણો ઘેરો લાગ્યો. તેણે ઇન્સ્પેક્ટર રાવલને ઔપચારિક વિદાય આપી અને પોતાની સ્કૂટર પાસે આવ્યો. આર્યન સ્કૂટીની સીટ પર બેસીને પોતાની નોટબુક ખોલી અને તે કોડને ફરીથી ધ્યાનથી જોવા લાગ્યો. સત્ય 5, શાંતિ 3, વ્યાકુળ 7. આનો અર્થ શું? ર અને કા, શું આ રતન કાકા કે રાજેશ કાંજી જેવું કંઈ નામ હશે કે પછી રહસ્યનું કાંકરિયું? કોડ જોઈને તેના મગજમાં વિચારોનું વમળ ચાલતું હતું, ત્યાં જ તેનો ફોનની રિંગ વાગી. અજાણ્યો નંબર. તેણે કોલ ઉપાડ્યો. હેલો. બીજી બાજુએ માત્ર ભારે શ્વાસ લેવાનો અવાજ આવ્યો. પછી એક સ્ત્રીનો ધીમો, જાણે ખૂબ ઊંડા કૂવામાંથી આવતો હોય તેવો અસ્પષ્ટ અવાજ સાંભળ્યો. તો તું જ સમયદર્શિકા શોધીશ, આર્યન? અવાજ તૂટક હતો અને તેની પાછળ એક જૂના રેડિયામાંથી આવતા કર જેવો ઘોંઘાટ હતો. આર્યન ચોંકી ગયો. કોણ બોલો છો? તમને મારા વિશે અને પ્રોફેસરની સમયદર્શિકા વિશે કેવી રીતે ખબર પડી? તે સ્ત્રીએ પ્રશ્નનો જવાબ ન આપ્યો. તેના અવાજમાં અચાનક એક ઉગ્રતા આવી ગઈ. નંબર જો, 5 7, ભૂલ ન કરીશ. કોલ કપાઈ ગયો. આર્યનના હાથમાંથી નોટબુક નીચે પડી ગઈ. તે કોડ તરફ જોતો રહ્યો. 5 7. તેણે ફરી કોડ જોયો. 5 સત્ય, 7 વ્યાકુળ. શું આ ધમકી હતી? તે સ્ત્રી કહી રહી હતી કે 5 અને 7ને ધ્યાનમાં રાખ. આર્યને ઉતાવળમાં ફોન પાછો પોતાના ખિસ્સામાં મૂક્યો અને બેગ સંભાળીને સ્કૂટર સ્ટાર્ટ કર્યું.
એ જ ક્ષણે હરસિદ્ધિની ખડકીના એકદમ છેડે બે ઇમારતો વચ્ચેની સાંકડી ગલીની છત પર એક કાળો પડછાયો ઊભો થયો. પડછાયાએ એક ક્ષણ માટે આર્યન તરફ જોયું અને પછી ઝડપથી વિરુદ્ધ દિશાની પોળમાં અદૃશ્ય થઈ ગયો. આર્યન જ્યારે સ્કૂટર પર આગળ વધ્યો ત્યારે તેને લાગ્યું કે કોઈક તેને ખડકીના અંધારામાંથી જોઈ રહ્યું છે. તેણે પાછળ વળીને જોયું, પણ ત્યાં કોઈ ન હતું. માત્ર જૂની ઇમારતો અને ભેજવાળી હવા હતી. તેના મગજમાં કોડ અને ફોન પરનો અસ્પષ્ટ અવાજ ગુંજતો હતો, 5 અને 7 અને પ્રોફેસરની હવેલીમાંથી મળેલી તાંબાની ચાવી. આર્યને ખાતરી થઈ ગઈ કે પ્રોફેસર વ્યાસ કોઈ આશ્રમમાં નથી ગયા. તેમનું રહસ્ય અમદાવાદના કોઈ અંધારા ખૂણામાં, કોઈ જૂની ઇમારતની અંદર, કોઈક પ્રાચીન લોક પાછળ છુપાયેલું હતું. હવે તે ચાવી કયું લોક ખોલશે અને કોલ કરનાર સ્ત્રી પ્રોફેસર વ્યાસના રહસ્યનો ભાગ હતી કે પછી કોઈ ચેતવણી, તે આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.